સુરતના ઉત્રાણ વિસ્તારમાં આવેલા સુમન સંગાથ આવાસ, સુમન સહકાર આવાસ અને ઉત્રાણ મોટા વરાછા રોડના સુમન સાથ આવાસમાંથી ધોળે દિવસે ફાયર સેફટીના સાધન, પિત્તળની ગન, વાલ્વ અને કપલ વગેરે મળીને કુલ બે લાખ એકાવન હજારના મત્તાની ચોરી કરનારને પોલીસે સીસીટીવીના આધારે ઝડપી લીધો હતો.
ઉત્તરાયણમાં આવાસના દસ બિલ્ડિંગમાં ફાયર સેફટી વાલ અને ગનની ચોરી કરનાર ઝડપાયો છે. સુમન સાત આવાસની દસ બિલ્ડિંગોમાંથી તસ્કરો અઢી લાખના ફાયર સેફટીના સાધનોની ચોરી થઈ હતી. પિત્તળની બાસઠ ફાયર ગન અને પિત્તળના એક્યાસી વાલ મળી એક લાખ ઓગણચાળીસ હજારની ચોરી થઈ હતી. આરોપી સીસીટીવીમાં કેદ થયો હતો, જેના આધારે ઉત્તરાયણ પોલીસે ગુનો દાખલ કરી આરોપીની ધરપકડ કરી હતી. આરોપીનું નામ નીતિન રાદડિયા હોવાનું સામે આવ્યું છે. આરોપીએ કબૂલાત કરી હતી કે તે હીરા ઘસવાનું કામ કરતો હતો, પછી સાડીમાં સ્ટોન લગાવવાનું કામ કરતો હતો, ત્યારબાદ દેવું થઈ જતા ઘરમાંથી તેને કાઢી મૂક્યો હતો, જેથી ખર્ચા કાઢવા માટે ચોરીના રવાડે ચડ્યો હોવાનું તેમણે કબૂલ્યું હતું. નીતિન રાદડિયા દિવસ દરમિયાન સરકારી આવાસ બિલ્ડિંગોમાં જઈને ફાયર સેફટીના સાધનો ચોરી કરીને ભાગતો સીસીટીવીમાં નજરે ચડ્યા બાદ પોલીસ તપાસ આરંભી હતી અને આરોપીને ઝડપી પાડ્યો છે.